દર્શક મિત્રો, લોકસભા 2024નો જે કાર્યકાળ છે એ જૂનમાં પૂરો થાય છે. એટલે જૂન 2024માં લોકસભાનો કાર્યકાળ પૂરો થાય એ પહેલાં લોકસભાની ચૂંટણી કરવી પડે. એટલે સંભવતઃ માર્ચ એપ્રિલ મહિનાની અંદર લોકસભા 2024ની ચૂંટણી થવાની છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ ગુજરાતમાં હજુ તો પોતાના ધારાસભ્યોને સાચવવામાં પડેલી છે અને ઇન્ડિયા ગઠબંધન જે છે એ હજુ સીટ શેરિંગની અંદર વાતોમાં પડેલું છે. પણ તમે ભાજપની તૈયારી જુઓ કે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22મી તારીખે જેવો પૂરો થશે એના બીજા દિવસે એટલે કે 23 જાન્યુઆરીએ ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતની મુલાકાતે આવવાના છે અને એમની ઘણી બધી ગુજરાતની અંદર ડેવલપમેન્ટ થવાનું છે, એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, લોકસભા 2024નો જે કાર્યકાળ છે એ જૂનમાં પૂરો થાય છે. એટલે જૂન 2024માં લોકસભાનો કાર્યકાળ પૂરો થાય એ પહેલાં લોકસભાની ચૂંટણી કરવી પડે. એટલે સંભવતઃ માર્ચ એપ્રિલ મહિનાની અંદર લોકસભા 2024ની ચૂંટણી થવાની છે. ભાજપે તો આમ જોવા જઈએ તો ઘણા વર્ષોથી, ઘણા સમયથી લોકસભા ચૂંટણીની તૈયારીઓ કરી જ દીધી છે અને પૂરજોશથી કામ ચાલે છે. પણ હવે 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂરો થાય અને 23મી તારીખે ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતની મુલાકાતે આવવાના છે અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ છે એ એમને ગુજરાતની જે લોકસભાની ટોટલ 26 બેઠકો છે એના વિશે પ્રેઝન્ટેશન આપશે. કઈ બેઠકો પર શું છે, કઈ બેઠકો પર મુશ્કેલી આવી શકે છે, આ બધી જે બાબતોનું છે એની જાણકારી જેપી નડ્ડા મેળવશે. બીજું કે જેપી નડ્ડાને એ વાતની પણ માહિતી આપવામાં આવશે કે ગુજરાત ભાજપે એક જે 5 જણાની ટીમ બનાવી છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને નેતાઓની તોડફોડ કરવાની, તો એમાંથી કેટલા નેતાઓને તોડફોડ કરીને ભાજપમાં લવાયા એની પણ માહિતી જેપી નડ્ડાને આપવામાં આવશે.
બીજું મહત્ત્વનું એ પણ છે કે ગુજરાતની અંદર એક સાથે 26 બેઠકો જે છે એ 26એ 26 બેઠકોના જે મધ્યસ્થ કાર્યાલય છે એનું પણ એક સાથે ઉદ્ઘાટન કરી દેવામાં આવશે. એટલે પૂરેપૂરી તૈયારી ભાજપે ચાલુ જ કરી દીધી છે. 22મી જેવી પતશે એટલે 23મીથી ગુજરાતની અંદર ધમધમાટ ચાલુ. એટલે તમારા 26 મધ્યસ્થ કાર્યાલયો બનશે એટલે કાર્યાલયની અંદર તમારી બધી કામગીરી શરૂ થશે, કાર્યકરો આવવા માંડશે અને દરેકે દરેક વસ્તુની કામગીરી એની અંદર થશે. બીજું એક એ પણ જાણવા મળ્યું છે કે ગુજરાતની અંદર જે 26 બેઠકો છે એમાંથી 25 બેઠકો પર જે ઉમેદવારો છે એ ભાજપ ફેબ્રુઆરીના પહેલાં અથવા બીજા સપ્તાહની અંદર નામ જાહેર કરી દેશે. એમાં એ પણ જાણવા મળ્યું છે કે ગુજરાતની જે 26 બેઠકો છે એમાંથી એક બેઠક જે છે એ ગાંધીનગરથી અમિત શાહની છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આ બેઠક ફિક્સ હોવાનું જાણવા મળ્યું છે. એટલે 26 બેઠકોમાંથી એક બેઠક ફિક્સ છે, એટલે અમિત શાહની ગાંધીનગરની બેઠક સિવાયની બાકીની જે 25 બેઠકો છે એમાં ઉમેદવારોની અંદર ફેરફાર થઈ શકે છે. બીજું કે ભાજપે પહેલેથી એવું આયોજન કરી દીધું છે કે ગુજરાતની જે 26 બેઠકોમાંથી 25 બેઠકો ઉપર પ્રભારી અને સંયોજકોની પણ નિમણૂક કરી દીધી છે. પ્રભારીઓ જેટલા રાખ્યા છે એ બધા ગુજરાત બહારના છે, કારણ કે કોઈ જૂથબંધી કે કોઈ બીજા પ્રોબ્લેમ ઊભા નહીં થાય એટલે બહારના જે નેતાઓ છે ગુજરાત બહાર સિવાયના એ નેતાઓને પ્રભારી બનાવવામાં આવ્યા છે. જ્યારે જે સંયોજકો છે એ બધા સ્થાનિક નેતાઓ છે. તો એટલા માટે છે કે ભાઈ સ્થાનિક નેતાઓ હોય એમને એમના જે વિસ્તારની જે પણ સમસ્યા હોય કે જે સમીકરણો હોય એ એમને ખબર હોય. એટલે 23 તારીખે જેપી નડ્ડા ગુજરાત આવશે એની સાથે ગુજરાતના રાજકારણની અંદર પણ જબરજસ્ત ધમધમાટ શરૂ થવાનો છે. અને આપણે બીજી તરફ જોઈએ છે કે કોંગ્રેસને તો એ ચિંતા છે કે ગુજરાત વિધાનસભા 2022ની અંદર જે 17 ઉમેદવારો ચૂંટાઈને આવ્યા હતા એમાંથી ઓલરેડી 2 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં આવી ગયા છે. એક ખંભાતના ચિરાગ પટેલ અને બીજા વિજાપુરના સીજે ચાવડા. અને અત્યારે ત્રીજા નામની પણ ચર્ચા ચાલે છે, પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની. એટલે કોંગ્રેસ તો હજુ પોતાના ધારાસભ્યોને સાચવવાની ચિંતામાં પડી છે અને ભાજપ પોતાનો ધમધમાટ શરૂ કરી દીધો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.